ભાદરવા ગ્રામ પંચાયતના નવીનીકરણના કામનું ભવ્ય ખાતમુહૂર્ત. સાવલી તાલુકાના ભાદરવા ગામમાં વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ભાદરવા ગ્રામ પંચાયતના નવીનીકરણના કામનું આજરોજ ધાર્મિક વિધિપૂર્વક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકાના લોક પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી મહેમાન તરીકે સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ સહિતના આગેવાનો પણ જોડાયા હતા. ગ્રામ પંચાયતના નવીનીકરણથી આગામી દિવસોમાં ગામના વહીવટી કામકાજ વધુ સુગમ બને તેમજ ગ્રામજનોને વિવિધ શાસકીય સેવાઓ સરળતાથી પ્રાપ્ત થશે. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્યશ્રીએ જણાવ્યું કે ગ્રામ વિકાસ સરકારની પ્રથમ પ્રાથમિકતા છે અને ભાદરવા ગામને આધુનિક સુવિધાઓથી સજ્જ બનાવવા માટે સતત પ્રયત્નો ચાલુ રહેશે. ખાતમુહૂર્ત દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ગામમાં શરૂ થતી વિકાસ યાત્રા માટે સંતોષ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનો દ્વારા આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ હર્ષોલ્લાસભર યોજાયો હતો.
આજરોજ ભાદરવા ગામમાં ભાદરવા ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ રાણિયા, મોક્સી, ભાદરવા, નટવરનગર, રણજીતનગર, વાંકાનેર જેવા વિવિધ ગામોમાંથી પધારેલા સરપંચશ્રીઓ તેમજ ગામના વડીલો, માતાઓ, બહેનોની ઉપસ્થિતિમાં આજે પાંત્રીસ લાખની કિંમતનું ભાદરવા ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે ગ્રામજનોની છેવાડાના માનવી સુધીની જે વ્યવસ્થા હોય છે, જે ગ્રામ પંચાયતમાંથી થતી હોય છે, જેમાં જન્મના દાખલાથી માંડીને પંચાયતના વિવિધ કામો જે ગ્રામ પંચાયતમાં થતા હોય છે, એ કામો માટે આજે તમે પાંત્રીસ લાખની જે કિંમત ફાળવવામાં આવી છે તેનું ખાતમુહૂર્ત આજે ગ્રામ પંચાયતમાં કરવામાં આવ્યું, તે બદલ હું સરકારશ્રીને પણ ખૂબ ખૂબ આભારી છું. તેમજ ધારાસભ્યશ્રી અને ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામના વડીલોની ખૂબ ખૂબ આભારી છું. ભારત માતાજી કી અસ્તુ.